નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara માં મહાવિનાશક પૂરથી Vadodara ની પ્રજાને ખૂબ આર્થિક નુકસાની થયેલ છે, જેની સામે Vadodara શહેરના નગરજનોને વેરા માફી આપવાની માંગ તેમજ દબાણના નામે ગરીબોના લારી ગલ્લા હટાવવાની બંધ કરવાની માંગણી સાથે આજ રોજ Vadodara શહેર congress સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા કોર્પોરેશનની વડી કચેરી ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Vadodara શહેરના તમામ નગરજનો માટે વાર્ષિક મિલકત વેરો માફ કરવા બાબતે તથા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરવા બાબતે, લારી ગલ્લા હટાવવા માટે સમગ્ર Vadodara માં એક સરખી નીતિ અપનાવવા બાબતે તથા રખડતા ઢોરના નિયંત્રણ માટે આવેલ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ કરવા બાબતે આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી. જે પગલે વડી કચેરી ખાતે બેનર પોસ્ટર સહિત Vadodara ની પ્રજાનો વેરો માફ કરો ના સૂત્રોચ્ચાર પુકાર્યા હતા. ઋત્વિજ જોશીએ જણાવ્યું છે કે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ. Vadodara શહેરના કોઈપણ ખૂણામાં કોઈપણ વ્યક્તિ દ્વારા દબાણ થયું હોય તો તે દૂર થવું જોઈએ, પરંતુ ખાસ ચોક્કસ હિત ધરાવતા લોકોના દબાણો દૂર થઈ રહ્યા નથી તથા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ ચુસ્તપણે થાય તો ગરીબ અને મધ્યમ વર્ગના લારી ગલ્લા ધારકોને રાહત મળે. આ ઉપરાંત Vadodara શહેરના નાગરિકોને રખડતા ઢોરની હેરાનગતિમાંથી સંપૂર્ણ શાંતિ મળે તેવી રજૂઆત congress પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી. આ અંગે વધુમાં ઋત્વિજ જોશીએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
રજૂઆત કરીશું. Vadodara શહેરમાં જે Vadodara ની પ્રજાનો વેરો માફ કરો. અરે ભાજપ તેરી તાનાશાહી.
Vadodara ની પ્રજાનો વેરો માફ કરો.
Vadodara ની જનતાનો વેરો માફ કરો, માફ કરો, માફ કરો. Vadodara ની જનતા.
બોલો, બહાર લઈ ગયો બહાર.
કેમ ભાઈ, બરાબર છે?
બધા અહીં જાઓ, બધા પ્લે કાર્ડ દેખાય એવા રાખજો.
પ્રજાની અવાજ સાંભળવી પડે ભાઈ, નહીં ચાલે.
એના લીધે આપણે લોકો આર્થિક સંકળામણમાં છે તો એ વેરો માફ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. નંબર 2, છેલ્લા એક અઠવાડિયાથી અમે જોઈએ છે ટીવી મીડિયાના માધ્યમથી અને પેપરના માધ્યમથી કે કેવી રીતે ગરીબોને લૂંટવાનું કામ કરી રહ્યા છે. આજે તમે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો કોઈ અમલ કર્યો છે? નથી કર્યો. વિપક્ષ નેતાના અમારા કાઉન્સિલરો દરખાસ્ત મૂકવાના છે. ભલે ભાજપના નેતાઓ સત્તામાં જોરે દરખાસ્ત અમારી મંજૂર નહીં કરે, પણ અમારા કોર્પોરેટરો અને અમારા વિપક્ષ નેતા બોલશે કે પ્રજાનો વેરો માફ કરો. અને આ જે ગરીબોને લૂંટવાનું ચાલુ કર્યું છે દબાણના નામે, આ વિશ્વામિત્રીને ભૂખી કાસ, રૂપારેલ કાસના દબાણો કઈ તૂટ્યા? આ SAYAJI હોટલ તૂટી જાય જેના લીધે પૂર આયા, એ દબાણો તો તૂટ્યા નહીં. અને ગરીબ અને જે ગરીબ લોકો છે એમના દબાણોના નામે એમને લૂંટવાનું બધું ચાલુ કર્યું છે. એટલે આ સાહેબ નહીં ચાલે લઈએ. congress પાર્ટીને આવેદનપત્રના માધ્યમથી આપણે રજૂઆત છે. અને આજે કોર્પોરેશનમાં તમારી જે સભા છે એમાં પણ તમે કહેજો કે congress પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે, કારણ કે જે બેઠા છે સત્તામાં એ તો બધા મૂક પ્રેક્ષક બનીને બેઠા છે. અદબ પલટ. જે લોકો આ Vadodara માં છેલ્લા 30 વર્ષથી સત્તામાં છે 30 વર્ષથી Vadodara ની પ્રજાએ આ ભાજપના નેતાઓ, એ કોર્પોરેટરો હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ બધા ભાજપના નેતાઓને ખોબે ખોવારીને વોટ આપ્યા Vadodara ની પ્રજાએ. સામે ભાજપે શું આપ્યું? તો Vadodara ની પ્રજાને પૂર આપ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત Vadodara માં પૂર આવ્યું અને એ પૂરમાં જે Vadodara ની પ્રજાને નુકસાન થયું, આજે એની ભરપાઈ તો કોર્પોરેશન કે સરકાર કરતી નથી. કેશડોલના નામે મજાક કરી છે અને એમાં એ કેશડોલમાં ભેદભાવ કર્યો. આજે પણ ઘણા લોકો બાકી છે. પરંતુ અમે અગાઉ જ્યારે પૂર આવ્યું ત્યારે રજૂઆત કરી હતી કે Vadodara ની પ્રજા જે પોતાના મહેનતના પૈસાથી વેરો ભરે છે એ વેરો માફ કરવામાં આવે, કારણ કે આ Vadodara મહાનગર મેવા સદન સેવા સદન નથી. આ Vadodara મહાનગર મેવા સદનના અનગઢ વહીવટના કારણે આ Vadodara શહેરમાં પૂર આવ્યું તો Vadodara ની પ્રજાને આર્થિક નુકસાન થયું છે. એક બાજુ મોંઘવારી ને બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, ત્યારે બીજી બાજુ માનવતાની દ્રષ્ટિએ પ્રજાનો વેરો માફ કરવાની જગ્યાએ આ લોકો પ્રજાને લૂંટી રહ્યા છે. congress પાર્ટીની રજૂઆત છે કે Vadodara ની પ્રજાનો વેરો માફ કરવામાં આવે. આ ભાજપના નેતાઓ, તમે જો ખરેખર પ્રજાના સાચા સેવક હોય તો તમે આ વખતે Vadodara ની પ્રજાનો વેરો માફ કરીને બતાવો, તો આ Vadodara ની પ્રજા તમને યાદ રાખશે. બીજી વાત, છેલ્લા એક અઠવાડિયાથી અમે જોઈએ છે ટીવી મીડિયાના પેપરના માધ્યમથી કે જે રીતે આ Vadodara શહેરમાં દબાણોના નામે જે ગરીબ લારી ગલ્લાવાળાઓને લૂંટવાનું ચાલુ કર્યું છે, ઉઘાડી લૂંટ, એમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કોર્પોરેશને કોઈ પણ લારી ગલ્લાવાળાને નોટિસ ના આપી અને ડાયરેક્ટ જઈને જેને લારી ગલ્લાવાળાને ઉઠાવી લીધા. એટલે કહેવાય ને કે દિન દહાડે જે લૂંટ કહેવાય એ લૂંટ આ કોર્પોરેશન કરી રહી છે. ખરેખર તો કોર્પોરેશનની સામે પોલીસ કેસ થવો જોઈએ, એમના અધિકારીઓ સામે કેસ થવો જોઈએ. કેમ કોઈ પણ જાતની નોટિસ નથી આપી? ખરેખર જો તમે 36ની છાતી હોય આ કોર્પોરેશનના સત્તાધીશોની, આ ભાજપના નેતાઓની, તો Vadodara શહેરમાં જે વિશ્વામિત્રીમાં ભૂખી કાસ, રૂપારેલ કાસ જે દબાણો છે, નરી આંખે જોઈ શકાય, એ દબાણો લીધે Vadodara માં પૂર આવ્યું. એ દબાણો નહીં તોડ્યા. કેમ કે માલે તુજારો પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ભાજપ જોડે સંકળાયેલા છે, મોટા મોટા બિલ્ડરો, મોટા મોટા હોટલવાળા, એટલે એમના દબાણ નહીં તોડ્યા. અને જે લોકો ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડા ચલાવે, ખુલ્લેઆમ Vadodara માં ખૂન થાય, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જાય, ત્યારે અસામાજિક તત્વોને પકડવાના બદલે ગરીબો પર બહાદુરી બતાવો છો, ગરીબો પર બહાદુરી બતાવો છો. જે લોકો રોજબરોજની મજૂરી કરીને કમાઈને ખાય છે એમની પર આ ભાજપના નેતાઓ અને એમના ઇશારે આ એમના કોર્પોરેશનના શાસકો ગરીબો પર બહાદુરી બતાવે છે અને દિન દાડે લૂંટ્યા ગરીબોને. અને બીજું, રોડ લાઇનમાં નતા આવતા જે લારી, જે ગલ્લા, જે દુકાનો જે માર્જિનમાં નતા આવતા એમના ઘરોમાં જઈ જઈને લૂંટ્યા છે. ઉઘાડી લૂંટ ચલાવી છે આ લોકોએ.
આ Vadodara ની પ્રજા કોઈ દિવસ શાસક પક્ષને માફ નહીં કરે. પણ અમે વિરોધ પક્ષ તરીકે congress પાર્ટી જવાબદારીપૂર્વક આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારા વિપક્ષના નેતાને અમારા કોર્પોરેટરો પણ સભામાં બોલવાના છે કે દરખાસ્ત મંજૂર કરો, આ Vadodara ની પ્રજાનો વેરો માફ કરો અને આ જે ગરીબોને લારી ગલ્લાઓને દબાણના નામે ઉઠાવવાનું ચાલુ કર્યું છે એ તમામ લારી ગલ્લા પાછા આપો. અમે ગયા હતા મુજમહુડા જે ગોડાઉન છે અને એ ગોડાઉન પર અમે લારીઓની હાલત જોઈ છે. સારા મજૂરી મહેનતથી લારી બનાવે, મહેનત કરીને ગલ્લા બનાવે, એ લારીઓ તૂટી ગઈ છે, એ ગલ્લા તૂટી ગયા. એમને તેથી ઘરોમાં જઈ જઈને સામાન કાઢ્યો છે. શું કોર્પોરેશન પાસે બજેટ નથી? તમે ગરીબોને લૂંટવાનું ચાલુ કર્યું છે. આ ગંભીર મુદ્દા પર congress પાર્ટી સાંખી નહીં લે. આ બાબતે અમે મ્યુનિસિપલ કમિશનર હતા તો ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપ્યું છે કે આમાં જે ગરીબોના લારી ગલ્લા ઉઠાવે છે એમને પાછા આપો વગર પૈસે, કારણ કે તમે પણ નોટિસ નથી આપી, તમે પણ કાયદાનું પાલન નથી કર્યું. અને Vadodara ની પ્રજાનો વેરો માફ કરો. એડવાન્સનો વેરો તો આપણે લઈ લઈએ છીએ, આવતા વર્ષનો વેરો જો તમે હમણાં 2 ડિસેમ્બરથી ચાલુ કરવાના છો, Vadodara ની પ્રજાનો વેરો માફ કરે તો કોર્પોરેશનને કોઈ પબ્લિક પ્રોબ્લેમ થવાની નથી. આજે આ કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, પ્રજાના વેરાનો રૂપિયાનો વેડફાટ થાય છે. પ્રજાને પાયાની સુવિધા તો નથી આપી શકતા, પણ વેરાનું વળતર પણ નથી આપી શકતા. અને આજે આ ભાજપના અને શાસક પક્ષ જે લોકો સત્તામાં બેઠા છે એમને અમે કહીએ છીએ કે આ વેરો માફ કરવામાં આવે અને બાકી આ બાબતે congress પાર્ટી રોડ રસ્તા પર આંદોલન કરશે અને અસામાજિક તત્વોને જેલમાં નાખો પણ ગરીબોને હેરાન ના કરો, એ અમારી રજૂઆત છે. કમિશનર દ્વારા કશું જ કહેવામાં નથી આવ્યું, હસતા મોઢે આવેદનપત્ર લઈ લીધું, કારણ કે આ લોકો તો રબર સ્ટેમ્પ છે, ભાજપના ઈશારે કામ કરે છે, bjpની કઠપુતળીઓ છે. અમારો આક્ષેપ છે, 30-30 વર્ષથી સત્તામાં ભાજપ છે, કયા અધિકારીએ શું કામ કર્યું? જો ખરેખર અધિકારીઓ પણ કામ કર્યા હોત ને Vadodaraમાં પૂર ના આવ્યું હોત. દર વર્ષે પૂર આવે છે અને આવતા વર્ષે પૂર નહીં આવે એની કોઈ ગેરંટી નહીં. વિશ્વામિત્રીમાં 1200 કરોડ ખર્ચ્યા, અહીંયા આ ખર્ચ્યા કરોડ રૂપિયા ઓન પેપર, બધું પોલમ પોલ છે. Vadodara ની પ્રજાને તો ભગવાન ભરોસે છે, નવનાથ મહાદેવ છે ને એ જ રક્ષા કરે છે. બાકી આ લોકો તો ભગવાન ભરોસે મૂક્યા છે. અમે રજૂઆત કરી છે, આવેદનપત્ર આપ્યું છે. અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જો આ લોકો પ્રજાના ન્યાય નહીં આપે તો congress પાર્ટી આવનાર દિવસોમાં આ બધા મુદ્દા પર આંદોલન કરશે.